વૃદ્ધાશ્રમની વધતી સંખ્યાને અટકાવવા માટે મોટી પહેલ કરવામાં આવી. 15 વર્ષથી સંયુક્ત કુટુંબમાં રહેતી 210 પુત્રવધૂનું પાટીદાર સમાજ ઓગસ્ટ મહિનામાં સન્માન કરશે. 15 વર્ષથી સંયુક્ત પરિવારમાં રહેતી અને એક રસોડે જમતી પુત્રવધૂનું મહેસાણાના 84 કડવા પાટીદાર સમાજ સન્માન કરશે. સમાજની પહેલ અને પ્રેરણાદાયી કાર્ય માટે સમાજના 50 સભ્યો 3 મહિનાથી સર્વે કરી રહ્યા છે. મહેસાણા, અમદાવાદ સહિત 170 ગામમાં સર્વે કરીને 210 પુત્રવધુ નક્કી કરવામાં આવી. આ વિચાર 10 વર્ષથી ચાલતો હતો. નક્કી કરાયેલી તમામ પુત્રવધુમાંથી માત્ર 10 ફોર્મ અમદાવાદમાંથી ભરાયા, બાકીના ગ્રામીણ વિસ્તારમાંથી ભરાયા. 3 મહિનામાં 300થી વધુ ફોર્મ ભરાઈને સંસ્થા પાસે પરત આવ્યા.
અમારો સમાજ 170 ગામમાં અને 84 શહેરી મંડળમાં પ્રસરેલો છે. એમાં 60,000 પરિવારો તથા 1,60,000 જનમેદનીથી પસરેલો છે. અમારો સમાજ 7 પાંખો દ્વારા જુદી જુદી પ્રવૃત્તિઓ પણ કરી રહ્યો છે. અમારા સમાજના પ્રમુખ કે કે પટેલ અને મહામંત્રી શ્રી એલ એચ પટેલ, ઉપપ્રમુખ જયંતિભાઈ દ્વારા આ વખત અમે એક પરિવારોમાં જે પણ પુત્રવધુ છે, સાસુ સસરાની ક્યાંક અવગણના કરતા હોય છે, એટલા માટે અમે અમારા હોદ્દેદારો દ્વારા એક પુત્રવધુ સન્માનનો આયોજન કરવામાં આવેલું છે. આ પુત્રવધુ સન્માન એટલા માટે કરવામાં આવ્યું છે કે વિખરતા પરિવારોને અને સાસુ સસરાની અવગણના થતી હોવાથી અમે મારા લગભગ 24 તારીખ, 24/8 અને 25ના દિવસે અમે નુગર મુકામે અમારા સમાજના સંકુલમાં એક પુત્રવધુ સન્માનનું આયોજન કરવામાં આવ્યું છે.